વિડિયો ઉતારતા ભૂલી ગયા. કુલર સાફ કરી નાખું ને આમાંથી ઝાડ થઈ ગઈ ને. સકુ બેન અમને પ્રસાદી દેશે. હા, મામા એ હીરો પાડ્યો. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસંત બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આજ તો સવારમાં છે ને આ કામ ઉપાડી લીધું. ભવ્યભાઈ બતાવી દેજો, કુલર સાફ કરવાનું છે કા. જો જો પાણી ભર્યું છે ને, આ પાણી કાઢી નાખવાનું છે.
હા.
બધું પાણી છે ને બધું કાઢી નાખવાનું છે. મસ્તનું કુલર સાફ કરી નાખું ને આમાંથી ઝાડ થઈ જાય ને, આ ઝાડ થઈ જાય ને, આ બધા કાઢવાના છે. જો એટલે સાફ કરીને પછી મૂકી દેવાનું છે, કારણ કે બહુ વાપરવાનું છે નહીં. તો કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો ને. આ કુલર સાફ કરી નાખું મસ્તનું. હા ભવ્ય, હાલો ફટાફટ કરી નાખું કામ, એટલે પછી બીજું કામ પતાવી દઈએ.
હા.
હાલો સકુબેન આવી ગયા છે. કાફી છે સકુબેન આવ્યા ને ઘેરે લેતા જાવ પ્રસાદી. ગણપત દાદા બેહાર્યા છે સકુબેન મસ્ત ના. અમારા મયુરભાઈ આ ઘરે બનાવ્યા છે, આ ઘેરે બનાવ્યા.
હે હા, નહીં રે ધીરે બનાવ્યો.
હા બસ મયુરે ઘેરે ગણપતિ બનાવ્યા છે અને આ બિહારા ગણપતિ દાદા.
જો લાઈક કરું, લાઈક
પછી જે જે કર્યું તે આવીને લાઈટ કરી શકું મેં ડેકોરેશન કર્યું મયુરભાઈ.
જો લાઈક કરી.
આવીને તઈ પ્રસાદી ખાશો ખુશાલી. કા ખુશી પ્રસાદી ખાશો ને આવી તઈ જતો મોટું ફેરવે. સકુબેન પ્રસાદી દઈ દીધી છે મસ્ત. ખુશાલી તો હું કરે છે. મને છે ને બહુ ભૂખ લાગી, તાર પપ્પાને આજ મોડું થઈ ગયું. શું કરશો? એ ગોળ લાય એમ ગોળ ખાવો છે. મારા ભાઈ છે ને હીરો પાડ્યો ને, એટલે હીરો નરેશને બધા બધા એક કારખાને બેઠા, એક ઘંટીએ બેઠા હોય ને એ લોકો હીરો ગોતે છે, એટલે મોડું થઈ જાય. હું ન કરાય મૂંગી છો કઈ તું? હા હા ભાઈ જોતા. ઓય હું કરો છો? એ ફોન મૂકી દો, લેસન કરો. હાલો ફોન મૂકો, હાલો ફટાફટ ચોપડા ખોલો. હાલો લેસન કરો. ફેમિલી બસ છે ને કેવું કરે કે લેસન ન થાય ને તો પછી રોવે. રાતે બાર વાગે સાડા બારે આપણી પાસે લેસન કરાવે, એટલે એવું છે ને. મેં તો ખાવાનું લઈને બેઠી છું, નરેશ હજી આવ્યા નથી, એવું છે બધું. જો આગળ આવશે નરેશને પછી એમ ખાવું. તો કાંઈ નહીં, આગળ વીડિયો બનાવી રહ્યો. રોટલા મારા ઠરી ગયા. ગણપત દાદા તો આ મસ્ત શું નરેશ? હા, આમ જો ગણપત દાદા કેવા બહુ મસ્ત લાગે. ગણપત દાદા મૂર્તિ જોરદાર છે. હે ઝૂમ કરીને મસ્ત. કાંઈ હાલો ફેમિલી, ભાઈના રૂમે હો, ચા પાણી પીવા ભાઈના રૂમે જવાનું છે. અંધારું છે, કઈ દેખાય નહીં કા. મેં વિડિયો ઉતારતા ભૂલી ગયા. આ આટો મારવા આવ્યા નીચે ગયા. મેં કીધું આ તો વિડિયો ઉતારવા નથી, લાવ ઉતારતી આવું એમ.
ભૂલી ગયા પછી પાછા આવ્યા.
ભૂલી ગયા. ભાવ મને પૂછે છે કે હું હું ભૂલાઈ ગયો એમ.
મેં કીધું કાંઈ છે નહીં, શું કે છે, હું ભૂલાઈ ગયું છે. મેં કીધું લેવા આવ્યા.
આજા બેન જો બાટલો મોઢા નાખી લાવો અમારો સારો. જો હુઈ ગઈ છે હેમાંશુભાઈ, હુઈ ગયા છે. કાંઈ હેમાંશુ કે ફોન જોશો?
લાઈક કરજો કેતા, લાઈક કરજો કે દે, લાઈક કરજો.
ઊંઘમાં છે તો લાઈક શેર ને નહીં કરે કા. હાલો હવે આવી ગયો જાય છે. Bye bye.
હલો ભાઈ નો વિડિયો ઉતારી આવીશું મસ્તી નો કઈ વિડિયો ઉતારતા ભૂલી જા બોલો.
હે,
વાતુમાં ને વાતુમાં વિડિયો ઉતારતા ભૂલાઈ ગયો એટલે કીધું હાલો વિડિયો પાછું ઉતારે એવું પાછી ગઈ છે ઉતારવા કાં જાવું ને.
હાલો બે જા. હા,
હાલો ફેમિલી આયા કાંક લાગે છે કાને રે
પધરાવા જાય, પાંચ દિવસ જાય, કોઈ છ દિવસ, સાત દિવસ એમ જાય. જાય ઘરે.
ગણપતિ વિસર્જન કરતા લાગે.
ક્યાં બે ફરવી માથે.
ફોર વ્હીલની માથે ગણપતિ બાપાને બેહાડી દીધા. વિચાર કરો તમે. હાલો હા
ખુશી કે મારે સોડા પીવી કે બેટા? હું કે મેંગો સોડા પીવી જાય લઈ લે.
મેંગો સોડા લેવાની છે કે જીરું મસાલો?
આ દઈએ ને જીરો મસાલા લઈ લે. આ સોડા લેવા દે તો ખુશી વ્યાન કરે કા બેટા?
હાલો મેંગો સોડા પૂરી
એ નથી મેંગો નથી ને, લા નથી મેંગો નથી બેટા, હાલ છે ને.
નહીં. હાલો
હે
મેંગો સોડા પીવી છે.
હાલો, એક લઈ લે ખુશી ના, બરોબર. હા, હાલો.
હાલો ફેમિલી સોડા લાવ્યા છે ને તો પી લેવી. હા સોડા પીવી પડશે ને.
કેટલું બધું આટલું બધું ઝૂમ આવ્યું હોય, ઝૂમ બહુ આવ્યું.
હે ઝૂમ આવ્યું ને એ હાલે. ફેમિલીને ખબર છે વસંત નથી આ મોઢે ન તો તાર પપ્પાને કે ખોલ દે, ખોલી દેશે.
લાવો હાલો સોડા, હાલો મને દો કો. એ હું હલાય તો
એ લાઈ તો કાચી. હા
હેઠી પડી હતી ને.
હમ
હાલા એક ગુટલો પી લો.
આલ્યો આ સોડા મસ્તની લાવ્યા છે ઈ.
એટલો બધો નો, એટલી બધી આ તારી છે.
આલ્યો લાય મને દે, હું કે ખુશી દે મને. ખુશી એકલી કે હું એકલી પી જાઉં સોડા. તો એકલી મને જ જો લાય હું પી લઉં.
લાવી દીધી.
હા ફેમિલી સોડા
ચાલે છે,
હાય જીરું મસાલા ટોપ છે. પપ્પા પીવા મળ્યા સોડા. કેમ છે?
બહુ મસ્ત છે ભાઈ.
મસ્ત. હજી એક ઘૂંટો પી લેવો ને કે
પી દે ને બધું. એટલે પીલો ઘૂંટલો, એક પી લો, એક ઘૂંટલો પી લો.
ખુશા લઈને પપ્પાને દેશે. મારામાં પી લેજો કે મને તો મને કોઈ એમ નથી કે મારા પી લેજો. આમ તો આમ તો મોઢે માની દીધું જો.
હાલો.
કા નિખિલ ને છે ને કરોળિયા નીકળ્યા લાગે છે.
હમ
નરેશ કા નિખિલ આ બેન જો સોડા પીએ છે. એ શરદી ઉધરાના બહુ વાસ છે એટલે બહારની વસ્તુ બહુ નહીં ખાવાની. કા ડોક્ટર ના પાડી. આ કોની છે? કાર્તિક
હા, એક ઘૂંટડો તું મારી લે.
કાર્તિક બેન સોડા દીધી કા. હા જો પીવા મળીશ બસ હવે જો તો કેવું કરે જો જો. હાલો ફેમિલી હવે થઈ.
જા બધા સોડા મળ્યા પીવા હવે કા.
હા
અને હું તો હું તો પી નવરો થઈ ગયો છું સોડા હવે, બરોબર. ત્રણ લેવા હતા, એક નિખિલની, કાર્તિકની, ખુશાલીની. એટલે આમાંથી થોડી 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 બધામાંથી બે પી લીધી. કેમ?
હે હે એટલે બધા આવે છે તને?
આવો જ ગયો. આવું આવી ગયા.
હે
આવું આવી. આ રોમા રોમા સોડા તારી જ છે.
હે બેટા,
કાલ તો છે ને નિખિલ ને કાલ
આ આવડો તો હુઈ ગયો તો ભરની અંદરમાં સોડા પી છે, શબ્દ થઈ ગયો.
કાલ છે ને કાર્તિક ને નિખિલ ને નિશાળે ભજીયા પ્રોગ્રામ છે.
હમ ક્યારે? કાલ
ભજીયા ને પાવ ભાજી.
ભજીયા ને પાવ ભાજી છે
અમાર નિહાળ જ બનાવશે.
એમ?
નિશાળ બનાવવાના છે મસ્તની
બહારનું નહીં.
હે નિખલા, એમ છે તો સરસ.
પાવભાજી ને એવું. હા,
હાલો થી.
હાલો ફેમિલી, વિડીયો ને લેવાનો છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બેલ આઇકન દબી દેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye. હા મામા, એ હીરો પાડ્યો.